દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદ અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દાહોદના માર્ગદર્શન હેઠળ લીમખેડા તાલુકાના ઘટક બેમાં તેડાગર બહેનોની રસોઈ શો તાલીમ યોજાઈઓ. મળતી માહિતી મુજબ, મહિલા અને બાળ વિકાસ વિભાગ દાહોદ દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા તથા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ લીમખેડા તાલુકાના ઘટક બેમાં તેડાઘર બહેનો માટે રસોઈ શો તથા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ દરમિયાન તેડાગર બહેનોને આંગણવાડી કેન્દ્રોમાં અમલમાં રહેલા દૈનિક મેનુ મુજબ સવારના નાસ્તા તેમજ બપોરના ભોજનની વિવિધ વાનગીઓ તૈયાર કરી તેનો પ્રાયોગિક ડેમો આપવામાં આવ્યો હતો. ઉપરાંત તમામ તેડાગર બહેનો દ્વારા સ્વયં વાનગીઓ બનાવી પ્રાયોગિક તાલીમ પ્રાપ્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત તેડાગર બહેનોને પોષણયુક્ત આહાર, સ્વચ્છતા તથા આરોગ્ય અંગે તેમજ સુપોષિત દાહોદ અંતર્ગત આદર્શ આંગણવાડી કેન્દ્ર માટેની તેડાગર બહેનોની ફરજો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં લીમખેડા બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, મુખ્ય સેવિકા, પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર તેમજ બ્લોક કોઓર્ડિનેટર તેમજ તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહોનિયા.